નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ મિણાત કિશોરમાં. આજના વિડીયોમાં વાત કરીશું પશુપાલકો માટે સરસ મજાની યોજના આવી છે. કેટલ અને પાણીની ટાંકી બનાવવા માટે રૂપિયા ત્રીસ હજારની સબસિડી આપવામાં આવે છે. હાલ આ યોજનાના ઓનલાઈન ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે. યોજનાની વિગતવાર માહિતી મેળવી ખાસ આ વિડિયો તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલમાં નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો વિડિયો શરૂ કરીએ. આજના વિડીયોમાં વાત કરીશું પશુપાલકો માટે સરસ મજાની યોજના આવી છે. પશુ રહેણાંક માટે કેટલ શેડ અને વિશેષ પાણીની ટાંકી બનાવવા માટે સરકાર તરફથી સહાય આપવામાં આવે છે. હાલ આ યોજનાના ફોર્મ આઈ ખેડૂત પોર્ટલ પર પશુપાલન યોજનાની અંદર આ યોજનાના ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે. જે યોજનાનું નામ છે પશુપાલકોના પશુના રહેણાંક માટે કેટલ અને પાણીની ટાંકી બનાવવા માટેની સહાય. મિત્રો, આ યોજનાનો લાભ છે તે ફક્ત અનુસૂચિત જાતિના પશુપાલકો છે તેમને જ મળવાપાત્ર થશે, જેની અંદર કુલ ખર્ચના પિચોતેર ટકા અથવા મહત્તમ રૂપિયા ત્રીસ હજારની સહાય, જે બેમાંથી ઓછું હશે તે અરજદારને મળવાપાત્ર થશે. યોજનાના ફોર્મની વાત કરીએ તો યોજનાનો લાભ લેવા માટે ખેડૂતોએ ઓનલાઈન અરજી કરવાની રહેશે. અરજી છે તે આઈ ખેડૂત પોર્ટલ પર કરવાની રહેશે. અરજી કરવાની છેલ્લી તારીખ પંદર છ બે હજાર પચીસ રહેશે.